मंत्री નાનો વાનાણીનું પત્ર સોશિયલ મીડિયામાં વાયરલ ભાજપના પૂર્વ મંત્રીનો ભાજપ સામે જાગ્રુષ ચાર પાનાનું પત્ર વાયરલ થતાં મચ્્યો ભારે ખરબડ મે ગુજરાતની જનતા અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ને ઉદ્દેશીન તો નથી લે પણ જનરલ રીતે એક પત્ર લખ્યો છે એમાં ભારતીય જનતા પાર્ટીના ભવિષ્યની અને સાથોસાથ गुजरात ना भविष्य की पण एमां चिंता व्यक्त करी छे भारतीय जनता पार्टी में थोड़ा समय थी एक एवं कल्चर डेवलप थई रह्यो छे के जो जीता वही सिकंदर पछि तो ए सिकंदर केवा छे क्या थी आया छे एनी विचारधारा शुं छे एनी नैतिकता शुं छे એને ભારતીય જનતા પાર્ટી સાથે કોઈ સંબંધ છે કે નહીં પણ જોયા વગર વૈચારિક સત્વ અને તત્વ નાશ પામતું હોય એવું જયારે મને લાગી રહ્યું છે ત્યારે નાશ એ રીતે કે આવા સિકંદરો ભવિષ્યમાં રાજ્ય અને પક્ષને કેટલું નુકસાન કરે ને એની કોઈ કલ્પના નથી અને ચિંતા નથી એ ચિંતા વ્યક્ત કરવા માટે મેં આ પત્ર લખ્યો છે મુખ્યમંત મુખ્ય બુદ્ધાવ ભારતીય જનતા પાર્ટી સત્તા કેન્દ્રિત વિચારધારાની જ્યારે નજીક સરકી રહી છે ત્યારે કોઈપણ પોલિટિકલ પાર્ટી માટે માત્ર ને માત્ર સત્તાને કેન્દ્રમાં રાખવી એ આત્મઘાતી પુરવાર થાય સત્તા કેન્દ્રમાં હોવી જ જોઈએ ન હોવી જોઈએ એ હું મારો અભિપ્રાય નથી પણ સિદ્ધાંતના ભોગે સિદ્ધાંત સત્તા નહીં સિદ્ધાંત પહેલા સત્તા પછી સિદ્ધાંતને આધાર બનાવીને સિદ્ધાંતને કેન્દ્રમાં રાખીને જારે તમે સત્તા પ્રાપ્ત કરો એ જ સત્તા હાચી તમે પાર્ટી ચલાવવાના પ્રયત્ન એનાથી પક્ષને તો નુકસાન થાય જ સાથોસાથ રાજ્યને પણ નુકસાન થાય ભારતીય જનતા પાર્ટી ને ઓગણીસો પંચાણું માં આ રાજ્યની જનતા શા માટે ચૂંટણી મોકલી ભાઈ સત્તા માટે મોકલી છે सत्ता तो को सत्ता में तो कांग्रेस हतीस सिद्धांत परिवर्तन माटे भारतीय जनता पार्टी ने सत्ता आपी छे અને તમે એ જ રસ્તાઓ ઉપર જો ભારતીય જનતા પાર્ટી આજ જતી હોય તો 30 વર્ષ પછી ગુજરાતની જનતા એવું ફીલ કરી રહી કે મેં છેટરાણા તો ગુજરાતની જનતાને એવું ફીલ ન થાય કે મેં છેટરાઈ ગયા છીએ ભારતીય જનતા પાર્ટી તો रुक जाओ હવે બહુ થયું એવું કહેવા માટે મેં આ